સોશિયલ મીડિયા એ લોકોના મનોરંજન માટેનું એક સારો સાધન છે. તેની સાથે સાથે સોશિયલ મીડિયા થકી તમે દેશ દુનિયાની જાણકારી ઘર બેઠા મેળવી શકો છો, પરંતુ આ જ સોશિયલ મીડિયાનો કેટલાક લોકો દુરુપયોગ કરી રહ્યા છે. તેવું જ કંઈક થોડાક દિવસ અગાઉ બન્યું હતું. કંઈક ટીકડખોરોએ આદિવાસી સમાજની બહેન દીકરીઓ પર અભદ્ર ભાષાનો પ્રયોગ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેને લઈને દાહોદ જિલ્લાના આદિવાસીઓમાં ભારે રોષ ઉમટી પડ્યો છે. સાથે સાથે ઉમરગામથી અંબાજી સુધીના તમામ આદિવાસી પટ્ટામાં આ વિડીયોને લઈને ભારે નારાજગી છે. દાહોદ જિલ્લામાં આવેદનો આપવામાં આવી રહ્યા છે કાયદેસરની કાર્યવાહી કરવા માટે. આજે આદિવાસી સમાજના કેટલાક આગેવાનો તેમજ યુવાનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને આવ્યા છે. આપણે એમની જોડે વાત કરીશું, ખરેખર શું ઘટના હતી અને આ મામલે દાહોદમાં આદિવાસી સમાજ દ્વારા જે યુવાનો છે, આગેવાનો છે, તેમના દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે આ મામલે?
અ, જોહાર. આદિવાસી સમાજ ઉપર ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પરથી આર કે ઠાકોર અને વનરાજ ઠાકોર નામના બે ઈસમોએ આદિવાસી સમાજની મા બેન દીકરીઓ પર અભદ્ર ગાળો અને ટીકા ટિપ્પણીઓ કરેલ હતી અને આ વિડીયો સોશિયલ મીડિયા પર ફરતો થયો હતો. સમગ્ર ગુજરાતના આદિવાસી સમાજે આ વિરોધ કર્યો હતો અને દાહોદ તાલુકા ના દાહોદ જિલ્લાના અલગ અલગ તાલુકાઓએ પોલીસ સ્ટેશનોએ અરજી નોંધાવી હતી અને વિરોધ નોંધાયો હતો. તે વાતને લગભગ અગિયારથી પંદર દિવસ થઈ ચૂક્યા છે, તે છતાં પણ આજે કોઈ કાર્યવાહી નહોતી થઈ. તો આજે તારીખ સત્તર બે બે હજાર પચીસના રોજ સાયબર ક્રાઇમ દાહોદ ખાતે અમે આવ્યા અને એસપી સાહેબને મુલાકાત કરતા એસપી સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે જે પણ કચ્છ જિલ્લાના આ બે ઇસમો છે એનો પર એના પર કાર્યવાહી કરવા માટે એમણે આશ્વાસન આપ્યું છે અને આવનાર સમયમાં આ વ્યક્તિઓને ધરપકડ કરી અને એટ્રોસિટી અથવા જે પણ લાગતા કાયદાઓ છે એ કલમ ઉમેરી અને સમાજને ન્યાય મળે એ માટે એમણે આશ્વાસન આપ્યું છે.
દાહોદ જિલ્લામાંથી કેટલી જગ્યાએ અરજીઓ આપવામાં આવી છે અને સાથે સાથે કેટલા ઇન્સ્ટાગ્રામ આવા જે ઇન્ફ્લુએન્સર હતા જેમને આદિવાસી સમાજ બેન દીકરીઓ સામે અભદ્ર ભાષાનું વર્તન કર્યું?
અમે દાહોદ જિલ્લાના છથી વધારે પોલીસ સ્ટેશનની અંદર આવેદનો તેમજ અરજીઓ આપી, જેમાં Garbada police station, Dhanpur police station, Dahod police station, Jhalod police station તેમજ ફતેપુરા પોલીસ સ્ટેશનની અંદર અરજીઓ આપી, જેની અંદર આદિવાસી સમાજને ત્રણથી ચાર આઈડી એવી છે, જેમાં મિસ્ટર કોહલી કરીને એક આઈડી છે, વનરાજ વનરાજ ઠાકોર કરીને એક આઈડી છે, તેમજ આર કે ઠાકોર બાર જીરો ચાર કરીને એક આઈડી છે. એ આઈડીની અંદર એ અમુક ઈસમો દ્વારા આદિવાસી સમાજને મા બહેનની ગાળો બોલવામાં આવી રહી છે, તેના વિરુદ્ધમાં અમે આ ફરિયાદો આપી હતી, જેના જેની તપાસ માટે આજે અમે આદિવાસી સમાજના યુવાઓ દાહોદ સાયબર ક્રાઇમ ખાતે આવ્યા છે અને એ તપાસ અંતે અમને એવું જાણવા મળ્યું છે કે અને એસપી સાહેબને મળવાના અંતે અમને જાણવા મળ્યું છે કે આ અરજી એસપી સાહેબ મારફતે જે તે પોલીસ સ્ટેશન, ધારો કે એમનો જે જિલ્લો છે ત્યાં રવાના કરવામાં આવશે અને એની તપાસ કરવામાં આવશે તેવું એસપી સાહેબ દ્વારા અમને આશ્વાસન આપવામાં આવ્યું છે. જો
તો એસપી સાહેબ દ્વારા એમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે આવનારા સમયમાં તેના ઉપર કાર્યવાહી થશે. હવે આદિવાસી સમાજની શું માંગ છે?
અમારી એક જ માંગ છે કે અમને ન્યાય મળવો જોઈએ સાહેબ. આ લોકો આર કે ઠાકોર, વનરાજ ઠાકોર એક આદિવાસી સમાજને ગાળો દે છે,
એ બંધ એ બંધ થવી જોઈએ.
બંધ થવી જોઈએ અને એને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
આપણી જોડે આદિવાસી સમાજમાંથી યુવાન પણ છે. એમ ખાસ કરીને આ સોશિયલ મીડિયા ખાસ યુવાનો માટેમાં ખૂબ લોકપ્રિય છે અને આ યુવાઓ જે સોશિયલ મીડિયાને વાપરે છે તેના પર જ આવી અભદ્ર ટિપ્પણી થઈ રહી છે, શું કહેશો?
હું એટલું જ કહેવા માગું છું, સોશિયલ મીડિયા હર કોઈ ચલાવે છે અને એ લોકો ગાળો દે એવી રીતે અમારા આદિવાસી સમાજના લોકો પણ ગાળો દઈ શકે છે, સોશિયલ મીડિયામાં કામ કરે. પણ અમે એવા માણસો નથી કે કોઈ એક બે માણસોને લીધે અમે આખા સમાજને ગાળો બોલીએ. પણ હું એટલું જ કહેવા માગું છું કે જે આ લોકોએ અમારી મા બહેન વિશે જે ગાળો બોલી છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, નહીં તો અમારો આદિવાસી સમાજ આગ્રહ આંદોલન કરશે અને રોડ પણ ઉતરવા પણ તૈયાર છે. અને આ જે આદિવાસી સમાજ ખાલી ગુજરાતમાં નથી વસવાટ કરતો, આખા ભારતમાં અમારો આદિવાસી સમાજ રહે છે. અમારી બધી મતલબ બધા જ રાજ્યના મતલબ આદિવાસી એમની મા બહેનની લાગણી પોતાની હોય, એટલા માટે આ જલ્દીથી આને ન્યાય મળે તો સારું.
હાલ આદિવાસી સમાજ દ્વારા આવેદન આપવામાં આવ્યું છે અને જે દોષિતો છે તેમના સામે કાર્યવાહી કરવાની માંગ થઈ રહી છે. અમે એટલું જણાવી શકીએ છીએ કે આદિવાસી સમાજ પોતાની સંસ્કૃતિ, પોતાની સભ્યતા પર વરેલું છે અને ખાસ કરીને જ્યારે એમને સમાજ કે દીકરી પર આવે તો કોઈ પણ સમાજ દીકરી વિશે આપણે કોઈ પણ ટીકા કે ટિપ્પણી નથી કરી શકતા. આદિવાસી સમાજ એવો સમાજ છે કે જે પ્રકૃતિની સાથે સાથે પોતાના પરિવારની પણ રક્ષા કરવા જાણે છે. એટલું જ નહીં, તે પથ્થરમાંથી લાત મારી પાણી કાઢીને મજૂરી કરીને પોતાના પરિવારનું ગુજારણ ચલાવે છે. એટલે સમાજની કોઈ પણ સમાજની બેન દીકરી ઉપર કોઈ પણ પ્રકારની ટીખળ કે ટિપ્પણી કરવી ખરેખર નિંદનીય છે, ગુનાને પાત્ર છે. એટલે આવા ખાસ કરીને યુવાનોને અમને અપીલ છે કે આવા કોઈ પણ તમારી તમારે જો કોઈ સામે રોષ હોય તો પોલીસ છે, કાનૂન વ્યવસ્થા છે અને સંવાદ પણ થઈ શકે છે. આદિ સમાજના દરેક સમાજમાં આગેવાનો હોય છે, આગેવાનો સાથે બેઠકો યોજો, કોઈ વિવાદ હોય તો તેમને સાથે બેસીને સોલ્વ કરો, પરંતુ આવી રીતે કોઈની પણ બેન દીકરી ઉપર ટીકા કે ટિપ્પણી કરવી એ ખરેખર નિંદનીય બાબત છે. ધન્યવાદ.